ઓફિસમાં હું નોકરી કરું છું, માલિકી કોઈ બીજાની છે, પણ મને ઓફિસમાં બહુ જ સ્ટ્રેસ રહ્યા કરે છે, કામનું બહુ પ્રેશર હોય છે, ટાર્ગેટ્સ હોય છે. તો ઘણા લોકો શું કરે કે પેલું મની પ્લાન્ટ લાવીને મૂકે કે ગ્રીનરી લાવીને મૂકે, તો એમાં આપણે, અથવા તો મારા જેવા એ હોય જે કપૂર પ્રગટાવે રોજ સવારે કે નેગેટિવિટી દૂર રહે, તો આ બધું યોગ્ય છે આપણે જે કરીએ છીએ નાના નાના ઉપાયો?
તમને તમે માની લો કે આવા નાના મોટા ઉપાયો કરો છો ને તમને એમાં શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે આનાથી સારું થાય છે તો કરો. પણ એની સાથે સાથે આ વસ્તુ બહુ જ યાદ રાખવી જરૂરી છે કે જ્યારે પણ તમે કોઈ જગ્યાએ જોબ કરો છો, તમારે તમારી કોઈ જગ્યાએ માની લો કે જોબની અંદર ક્યાંક એવું લાગે છે કે મને મને જે જોબમાં જે સેટિસ્ફેક્શન હોવું જોઈએ નથી, અથવા તો મને અહીંયા ક્યાંક માન સન્માન ઓછું મળે છે, તો બસ એટલું કરો કે જે લોકો પણ જોબ કરે છે એ લોકોએ એ યાદ રાખવું જરૂરી છે કે એમની જોબમાં જે ચેર પર બેસે છે એ ચેરનો કલર યલો ન હોવો જોઈએ. એટલે એનો જે જે હા માની લો કે કપડું ઉપર નાખેલું હોય, જો યલો હોય તો તમે ઘેરથી કોઈ પણ પ્રકારનું નેપકિન લઈ જઈને એની પર મૂકશો તો આ પ્રોબ્લેમ દૂર થશે.
અચ્છા.
અને એની સાથે સાથે તમારા જે પિતૃ હોય, કોઈ માની લો કે જે હાજર નથી, દાદા કે દાદી કે ખાસ કરીને દાદા, તો દાદાનો નાનકડો ફોટો એ તમે જે ટેબલ પર બેસો છો એના ડ્રોવરમાં મૂકી દો.
અચ્છા.
સાહેબ, તમે વિધિન ફિફ્ટીન ડેઝ તમે મને ફોન કરીને કહેશો કે ચમત્કાર થયો. તમને ત્યાં જવાનું મન થશે, તમને એવી ઈચ્છા થશે કે હવે હું આ કંપની છોડું નહીં. તો ખાસ કરીને જે લોકો કોઈ કંપનીમાં જોબ કરે છે, ખાસ કરીને જે લોકો બહુ સમય સુધી એક જ કંપનીમાં છે અને પછી એને એમ થાય છે કે હવે આ કંપનીમાં મને ક્યારેક ને ક્યારેક એવું થશે કે આ લોકો એમ કહે છે કે હવે અમારી પાસે આ જગ્યા નથી, અથવા તો અમે કંઈક આ જગ્યા માટે બીજી કોઈ વ્યક્તિ નક્કી કરી છે, તો એવી વ્યક્તિએ બસ માત્ર એટલું કરવાનું છે, એમના ડ્રોઅરમાં એક માત્ર ને માત્ર પિતૃઓનો, એટલે આપણા પપ્પા મમ્મી જે જીવે છે એમનો નહીં, પણ દાદા દાદી કે એવું કોઈ પણ એનો એક ફોટો તમે મૂકી દેશો તો, હા, જે હયાત નથી, તો હું એવું માનું છું કે ચોક્કસ તમને એનું ફળ મળશે.
હમ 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 જે હયાત નથી. હમ.
અને મને વિશ્વાસ છે કે એવો ચમત્કાર થશે કે તમે મને ફોન કરશો કે Bapu ચમત્કાર હો ગયા.
પણ ઘણા લોકો તો એવું કહે છે કે ઘરમાં આપણે ઇવન લિવિંગ રૂમમાં પણ પિતૃઓના ફોટોઝ ન રાખવા જોઈએ.
આમાં ઘણા લોકો, આમાં Astrology એક એવો સબ્જેક્ટ છે, વાસ્તુ એક એવો સબ્જેક્ટ છે કે એમાં કોઈ સર્ટિફિકેટની જરૂર નથી.
હમ
તમે સમજો, માની લો કે કોઈ લોયર તરીકે પ્રેક્ટિસ કરે છે તો એની પાસે સર્ટિફિકેટ જોઈએ છે લોયરનું.
હમ હમ
તમે આજે પત્રકાર છો તો તમે પત્રકારત્વનું ભણ્યા છો માટે તમને પત્રકારનું કામ મળ્યું છે.
હમ હમ
દરેક વ્યક્તિની પાસે કંઈક કામ કરવા માટે પેપર્સની જરૂર છે.
હમ
ઇવન તમારે રેસ્ટોરન્ટ ખોલવી છે તો તમારે સરકારના નીતિ નિયમ મુજબ એના પેપર્સ જોઈશે.
હમ હમ
તો દરેકે દરેક ખાલી માત્ર ને માત્ર Astrology એક એવું કામ છે કે ગમે તે વ્યક્તિ ગમે તે વ્યક્તિ દુકાન ખોલી અને બેસી જાય અને એની દુકાન ચાલે.
હમ
Astrology વાસ્તુમાં માત્ર વાકચાતુર્ય જોઈએ છે.
બોલવાની કળા જોઈએ છે. પણ એટલું યાદ રાખજો, ઘણા શું કહે છે એમાં ન જશો, બસ માત્ર એટલું કરો કે પિતૃઓના ફોટા મંદિરમાં ન રાખવા,
હમ ભગવાનની બાજુમાં.
ભગવાનની બાજુમાં, કારણ કે ભગવાનનું સ્થાન જુદું છે, પિતૃઓનું સ્થાન જુદું છે.
હમ
એટલે પિતૃઓને જો તમારે બેસાડવા હોય તો નૈઋત્ય ખૂણામાં વેસ્ટની દિવાલ પર તમે, હા, કોઈ પણ દિવસ પિતૃઓના ફોટા ટીંગાડવા નહીં.
હમ હમ
આપણે ખિલ્લી મારી અને બાપાને ટીંગાડી દઈએ છીએ, એમને સ્થાન આપવાનું.
હા હા
નીચે એક સરસ મજાનો ગ્લાસ કે પટ્ટી લગાડો અને તમારી ઉપર આ આમ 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 ઢાળ પડતા રહ્યા ને એવી રીતે બેસાડો, તો તમે પિતૃઓને બેસાડી શકો છો.
બેસાડો. હમ
જો તમારી પાસે સગવડતા નથી તો બેઠક રૂમના નૈઋત્ય ખૂણામાં બેસાડી શકો છો.
હમ
પણ તમે જેમ કીધું ને કે ઘણા એવું કહે છે કે તમારા બેઠક રૂમમાં પિતૃઓને ન બેસાડવા, તો હું એવું કહું છું કે તમારા બેડરૂમમાં પિતૃઓને ન બેસાડવા.
હા.
બેડરૂમમાં હું ત્યાં સુધી કહું છું રાવલ સાહેબ કે બેડરૂમમાં તમારા ઘરમાં જો તમારે ફોટા મૂકવા હોય તો કોઈ પણ ભગવાનના ફોટા નહીં મૂકવાના, બસ માત્ર રાધા અને કૃષ્ણનો ફોટો મૂકી શકો.
હમ
બેડરૂમમાં ક્યારે ગણપતિજી ના મૂકો, હનુમાનજી ના મૂકો કે એકલા કૃષ્ણ ભગવાન પણ ન મૂકો, એકલા એકલા કાનાને કે એકલા રાધાજીને પણ ન રાખો. જો તમારા બેડરૂમમાં માત્ર કાનો અને કાં તો રાધાજી હશે તો તમારા ઘરનો કાનુડો બગડશે. એટલે આ યાદ રાખો કે રાધા અને કૃષ્ણ બેસાડો, એ સિવાય કોઈ પણ ભગવાનને બેસાડવા જોઈએ નહીં, ના પિતૃઓને બેસાડવા જોઈએ.
નહીં,
તમારા બાળકો જે છે, જે બાળકોના નાનપણમાં તમે ફોટા પાડેલા એ ફોટા તમારા બેડરૂમમાં મૂકી શકો, પણ એ બાળકો મોટા થઈ ગયા પછીના ફોટા તમે એમાં ન મૂકી શકો.
ના મૂકો.
એટલે બેડરૂમના નિયમો છે, ફોટોગ્રાફના નિયમો છે અને એવા વાસ્તુના નિયમો છે કે જે બસ માત્ર ઇઝી છે, સહેલા છે, એમાં કોઈ ખર્ચો નથી.
હમ.
પણ ક્યાંક ને ક્યાંક તમે કીધું ને ઘણા, કોમા ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા ઘણા, એ તમને ઘણા ખર્ચામાં ઉતારી દે છે.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી Shri Shailendrasinhji Vaghela બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. Bapu કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.